ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બન્યાના 27 વર્ષ જેટલો સમય થશે, એટલે આમ કહેવું હોય તો કહી શકાય કે લગભગ એક પેઢી જેટલો સમય. આ સમયગાળો એ કોઈ નાનો સમયગાળો નથી. સામાન્ય રીતે ચાર પ્રશ્નો જનતાની સામે સીધા આવતા હોય છે: આરોગ્ય, શિક્ષણ, રોજગાર અને સુરક્ષા. આ ચાર પ્રશ્નો એટલા પેચીદા છે, પણ એ પ્રશ્નો એની માંગ એ જનતાએ કરવાની નથી હોતી, એ સરકારની નૈતિક જવાબદારીનો ભાગ હોય છે કે એ આપવાનું. માય બાપ બરાબર સરકાર જનતાને આપે છે. આજે 27 વર્ષ પછી જનતાની પરિસ્થિતિ એવી થઈ ગુજરાતની કે આને માગ્યા વિના સરકાર આપી શકતી નથી. શિક્ષણ, આરોગ્ય, સુરક્ષા કે રોજગાર, આ બદથી બદતર પરિસ્થિતિમાં ગુજરાત પસાર થઈ રહ્યું છે. હું ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, પ્રબુદ્ધ લોકો, જે રાજનીતિ સાથે સીધા જોડાયેલા છે એવા લોકો માટે હું આ કોઈ ટીકા કરી અને સરકારની સામે કોઈ માર્ક મેળવવા નથી માંગતો, પરંતુ ગંભીરતાપૂર્વકની આ વાત છે કે સમગ્ર સજીવ સૃષ્ટિ અને માનવ જાત જે જગ્યાએ ગંભીર પરિણામો ભોગવવાની શરૂઆત થાય છે એની ચિંતા છે. સામાન્ય રીતે એક ઘરની અંદર એક કોઈ બીમાર હોય, કોઈ ગંભીર બીમારીમાં પીડાય, તો ઘરને જે ચિંતા થવી જોઈએ થાય, એવી જ ચિંતા ગુજરાતની અંદર કેન્સરના 10% દર્દીઓ વધી રહ્યા છે દર વર્ષે. તો સરકારની જવાબદારી શું? સરકારે એના માટે શું ચિંતા કરી? માય બાપ બરાબર 6.5 કરોડની જનતાની માય બાપ તરીકેની સેવા કરવા માટે સરકારને જનતાએ ચૂંટી છે. દિવસે ને દિવસે આ પરિસ્થિતિ નાજુક બનતી જાય છે. હલકા, નબળા અને ચાઇનીઝથી મગાવેલા કેમિકલથી જંતુનાશક દવા બને છે. 5000 ફેક્ટરાઓ ચાલે છે મને ને તમને ને તમારા પરિવારને સૌને ભરખી જવા માટે. જીવ સાથે જબરજસ્ત ચેડા થઈ રહ્યા છે. આ 5000 ફેક્ટરાઓ જે જમીનમાં પેસ્ટિસાઇડ છાંટે છે એના મા બાપ છે. સરકારની કોઈ જવાબદારી નહીં કે આ લોકોને કઈ રીતે કંટ્રોલમાં લાવે. એ પેસ્ટિસાઇડને કારણે આપણે સૌ કેન્સરથી એના ભોગ બની રહ્યા છીએ અને સરકાર કોઈ પ્રકારના પગલાં ભરવા તૈયાર નથી. એના કરતાં આગળ વાત કે ખાદ્ય ખોરાક, હમણાં જ તમે થોડાક દિવસ પહેલા જોયું છે, અમૂલ જેવી વિશ્વ વિખ્યાત આ ડેરી છે, છતાં પણ લોકોની હિંમત છે કે દૂધમાં પણ ભેળસેળ, ઘીમાં પણ ભેળસેળ, ખાદ્ય ખોરાકોમાં પણ ભેળસેળ. આવી હિંમત કોણ આપે છે? સરકારનો માત્ર ને માત્ર ઇન્વેસ્ટિગેશનનો જ રોલ.
એ પ્રિવેન્શનનો કોઈ રોલ જ નહીં, એ કોઈ પ્રકારે ન થવું જોઈએ એના માટેના કોઈ આયમ પાયમ નહીં. પકડાય, એને કેદ થાય, એની સજા થાય, એના કોર્ટ મેટર ચાલે, એના વહીવટી પ્રક્રિયા ચાલે, બસ આમાં જવાબ આપી દો, છૂટી જવાનું. આમાં ભોગ કોણ બને છે? 6.5 કરોડની જનતા, ભાજપ કોંગ્રેસ નહીં, 6.5 કરોડની જનતા. એની ચિંતા કરવા માટે આમ જનતાની પણ જવાબદારીનો ભાગ છે, નહીં માત્ર કોંગ્રેસ કે ભાજપ કે કોઈ પણ, પણ એ જે નાગરિક તરીકે આપણને સૌને ચિંતાનો વિષય છે કે સરકાર આમાંથી માય બાપનો રોલ ક્યારે ભજવશે. એનાથી આગળ ગામડાઓનું સ્થળાંતર શહેર તરફ જે થયું છે, આ એટલો ગંભીર પ્રશ્ન છે કે ગામડાઓ ખાલી થતા રહ્યા, કારણ કે ખેતી ઉપર ધ્યાન આપવાનું બંધ કર્યું. સામાન્ય રીતે ખેતીમાં ધ્યાન અપાય, 60% લોકો નિર્ભર છે ગામડાઓની ખેતી ઉપર. ન પ્રાથમિક શાળા રહી, ન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બચ્યું, ન કોઈ સુરક્ષાની સવલત બચી કે ન કોઈ સામાન્ય પાયાની જરૂરિયાતો બચી. લોકો બિસ્તરા પોટલાની શહેર તરફ આવવા લાગ્યા. 1 કરોડથી વધુ સંખ્યા છેલ્લા 10 વર્ષની અંદર સૌરાષ્ટ્ર ખાલી થઈ ગયું. આ ચિંતા કોણ કરશે? આ ચિંતા માટેનો રોડમેપ કોણ બનાવશે? આ અટકાવવા માટે પ્લાનિંગ કોણ કરશે? એનાથી આગળ ભૂગર્ભ જળ દિવસે ને દિવસે નીચે ઉતરતું જાય છે, પ્લાસ્ટિકનો અતિરેક. આ કાયદાઓ કોણ બનાવશે? કાયદાનું ઇમ્પ્લિમેન્ટેશન કોણ કરાવશે? દર દર વર્ષે 1 મીટર જમીનમાં ભૂગર્ભ જળ નીચે ઉતરી ગયું છે. પ્રાર્થના કરીએ આપણે સૌ પંડિત નહેરુને પગે લાગીએ કે એને એ દિવસે વિચાર આવ્યો હતો કે ગુજરાતની પરિસ્થિતિ 75 વર્ષ પછી નાજુકમાં નાજુક બનશે, તેથી પાણી માત્ર નર્મદાનું હશે. અને નવાગામ ખાતે એક પથ્થર મૂક્યો સરદાર પટેલના નામનો, અને 50% ગુજરાતને આજે કમસે કમ જ્યાં જરૂરિયાત છે ત્યાં આગળ પાણી પહોંચ્યું છે. આ વેલ પ્લાનિંગ 75 વર્ષ પહેલા કરનાર દીર્ઘદ્રષ્ટિવાળા જે નેતાઓ હતા, આપણી નેતાગીરી કેટલી પામડી છે? આપણે 75 વર્ષ પહેલા માટે શું વિચારી રહ્યા છીએ? 25 વર્ષથી જે સરકાર ચાલે છે એને 75 વર્ષ પહેલાનું કયું એવું કામ કર્યું કે મારી 3 પેઢી પછી પણ આ રાજ્યની અંદર કોઈ પણ પરિસ્થિતિમાં આવશે એ સામે અમારી આ આજે માઇલસ્ટોન મૂકેલો છે એ 75 વર્ષ પહેલા એને કામમાં આવશે. સાહેબ, પ્રાથમિક શાળાઓ, આરોગ્ય કેન્દ્રો એ બચ્યા નથી, એને તાળા મારી દીધા. આ લાંબા ગાળનું પ્લાનિંગ છે. અમારા ભાવનગરના એક ખૂબ પ્રબુદ્ધ અને સાહિત્યકાર એક શિક્ષક કહેતા હતા કે જે રાજ્યની અંદર કે દેશમાં પ્રાથમિક શાળાને તાળો લાગે એ એક જેલ બંધ શરૂ કરે છે.
આ પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થઈ રહ્યું છે. ટ્રાફિક સમસ્યા, પ્રદૂષણ. હું માનું છું સરકારને મારી બે હાથ જોડીની પ્રાર્થના અને વિનંતી છે, આ કોઈ રાજકીય બાબત નથી અને રાજકીય માપ અને તોલમાપથી જોવાને બદલે સકારાત્મક અભિગમ સાથે મૂકેલા મુદ્દા છે, જે હું તમે લોકો રોજબરોજ આપણે એનો સામનો કરી રહ્યા છીએ, આપણા બાળકો સામનો કરી રહ્યા છે. એ ચિંતાના ભાગે સરકારની સામે મારી વાત છે અને હું માનું છું આજ નહીં તો કાલ આ દિશામાં સરકારે વિચારવું પડશે. તો કેમ નહીં આજથી શરૂઆત કરી અને જનતાના પ્રાણ પ્રશ્નો ઉપર, નહીં માત્ર પ્રાણ પ્રશ્નો જનતાના, આ તો સજીવ સૃષ્ટિ ઉપર પણ પ્રહાર છે. જંગલ, જમીન, નદી, આ બધા ઉપર પ્રદૂષણની અસર છે અને બધી દરેક બાબત ઉપર આપણો જે રહેણી કરણીનો જે શિરસ્તો બન્યો છે એ સરકાર કોઈ કંટ્રોલ કરતી નથી, એના કારણે બધું બન્યું છે. પશુઓની હાલત આ છે. દુધાળ જાનવરોના દૂધની અંદર કેમિકલ ને પેસ્ટિસાઇડ આવવા લાગ્યું છે. આપણે શું ખોરાકમાં મૂકીએ છીએ એ પણ જવાબદારી સરકારની ફિક્સ થાય છે. સરકાર એના માટે ચિંતા કરે અને જનતાના બાળકોને કે પરિવારોને એક કુટુંબ અને પરિવાર બાલ કલ્યાણ યોજના નામનું જે તંત્ર ચાલે છે એને જાગૃત કરી અને આપણી આવનારી પેઢીની ચિંતા કરી અને લાંબા ગાળાનો રોડમેપ બને અને સરકાર, જનતા, સજીવ સૃષ્ટિ તમામની ચિંતા કરી અને એક વસુદેવ કુટુંબકમની ભાવના સાથે ગુજરાત ચાલે એવી ભાવનાથી વહીવટ થાય તો આપણે સૌ એને આવકારીએ. ચિંતાના ભાગે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.